આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. એવા મોકાસરનું મંડળ પાંચસો ને એક રૂપિયો દઈ અમને ભગવા ભેખને વધાવ મારી જોગમાં જાજુ આપે બાપ. જો જો ભાઈ પિયાવા મંડળ જ્યાં બેઠો હોય ત્યાંથી ઝડપ રાખો બાપા, ઘણા મંડળ બાકી છે અને ધૂણવામાં મર્યાદા રાખવાની છે ભાઈ, જેટલી ઝડપ રાખશો એટલી તમને મજા આવશે.
ભાઈ સ્ટેજ ઉપર રાવણદેવને ચા પાણી પાઈ દો પેલા કાયો કા.
અને મારો બાપુલિયો કોઈને ખોટું નથી લગાડવાનું, મંડળ જાજા છે એટલે કોઈ મારો બાપ ખોટું ન લગાડતા, અને અધૂરા રહ્યા હોય તો પાછા ફરીને અમે બોલાવશું, એ અમારી ગેરંટી. અને આમ તો ભાઈ અમારી હામું ન જોશો, ફટાફટ હાંકું લેવા માંડજો, નકર વારો વ્યો થશે. અમને તો આ સાહેબ ઉભા છે અમારે સામે, આમ ઓલા નાના છોકરા સામે ચમ આમ હાજરી પૂરીને ઉભા રહે અને છોકરાને એમ કે સેલિયા ઉભો થા એટલે સેલિયાને તો ઊભું થવું પડે. એમ શિક્ષક છે, ઢોકરવા નોકરી કરે છે વાડી વિસ્તારમાં, અને સાહેબ મારી સામે તાકે ને તરત મને ધ્રુજાતી આવી જાય કે સાહેબ અમને કંઈક કહે છે. સાહેબ મોજ મોજ, ઘણા મંડળ તેડા તમે તેડાયા છે, તમારી ફરજમાં આવે છે, તમે જેટલો સમય અમને કહેશો એટલું જ અમે વગાડશું.
પેલો ચા પાણી પી લો ભરતભાઈ, ચા આવી ગઈ.
એ બાપા બાપા તમે હેઠા બેસી જાઓ, ભાઈ દઈ દઈશ, તમે બેસી જાઓ.
એક જુવાનડો
ભાઈ, આટલા બધા જુવાનિયા છે, ઉભા થાવ, કોક તમને શરમ આવી જોઈએ. આ સાઠ વર્ષના બાપા શાહ દે, તમને શરમ નથી આવતી ભાઈ? આ સકત અમન ધાવડી અને વાસી પિયાવાનું. કાંઈ વાંધો નહીં. અને જે કઈ છૂટા લઈને બેઠા હોય એ પાછા છૂટા ઉડાડતા રહેજો, એટલે સુખ છૂટાની તાણ બીજાને ન પડે લેવા હોય તો.
જો કે આ મંડળ ધૂણી રે એટલે સમગ્ર શેખ પરિવારને વિનંતી, જ્યાં હોય મારી માતાઓ, મારી બહેનો, મારા વડીલો, મારા મિત્રો, નાના નાના ભોલકા ભાઈઓ જ્યાં હોય ત્યાંથી ઘડીક સ્ટેજ માથે માત્ર શેખ પરિવાર અહીંયા હાજર રહે. કારણ કે ભુવા દાદાને, પઢિયાર બાપાને અને એમના થાપા ગુરુને ભાવ ભરી માં ભગવતીની લોબડી ઓઢાડવાની છે અને માતાજીને લોબડી સ્વીકારવાની છે. એટલે શેખ પરિવારની ખાસ સૂચના કે રોડે હોય, મંદિરે બેઠા હોય, રસોડે હોય, અલ્પા વી આવજો બાપ.
કડી ખોટી છે.
ચાલો મિત્રો, આપણે ચા પાણી પી લીધા હોય. બેલજા માસ્ટર, ઢોલક માસ્ટર, અમારો ઉસ્તાદ, જેનું કચ્છ કાઠિયાવાડમાં નહીં સમગ્ર ગુજરાતમાં ગુજરાતી પિક્ચર કોઈ પણ બને તારે મારા સબીર ઉસ્તાદની ઢોલકીની જરૂર હતી. હાલ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની માલપા ગુજરાતી પિક્ચરમાં આની જરૂર પડે છે ભાઈ. એવા સબીરભાઈને પણ તાલ તાલના ગડગડાટથી વધાવી લઈશું બાપ. ધન્યવાદ કે સબીરભાઈ અમારા આમંત્રણને માન આપી અને ઢોલકી વગાડવા આવ્યા. પધારો
સબીરભાઈ.
અત્યારે હાલ એમનું કલોલ શૂટિંગ ચાલુ છે. કાલે પાછું એમનું સવારે અહીંયા કલોલ પહોંચી જવાનું છે અને માણેક નામનું પિક્ચર ઉતરે છે, એમાં અત્યારે ઢોલનો તાલક આપે છે ભાઈ. એકદમ તાળીના ગડગડાટથી વધાવી. હિતેન કનોડિયાનું પિક્ચર ચાલુ છે, એની હારે ઢોલકી વગાડે ભાઈ. અને અમે અમારા હૃદયના ધબકારાને માની અને સમીરભાઈને માનવી છે, પણ અમારો ચારક જે ફિલ્મમાં ડાકમાં રોલ હોય ત્યારે અમને બોલાવી લેજો બાપ.
ખેતર તમારી ખીચડી ખીચડી અને અવળા હવડી હોય ડાળ હોય ડાળ, હે આજ ડાળે રે હે પાંદે બંધાવું પારણા, હે તેથી મારો ખેતલો ઈસોળે જોને લાને રૂબાળ રૂબાળ રૂબાળ.
એ ભુજિયો મળ્યો તો જેથી હવે ગઈ ભાગવા અનતાર્યો હે એ પડ્યો ઓલો ડોહલિયો જેથી ગારુડી ગારુડી, પણ માથે પડ્યો મોરલી વિકેરો મલાર. હર રે તેથી ઓલો કળાય લઈ આવ્યો ને ખંડીએ.
ભોળા મારે ખીચડી ને તલવટ નો રે પીંડો રાજા,
ભોળામાં ખીસડી લે તલવટનો પીડો રાજા.
ખેતલિયો જુવાર વાને જાવું રે મેવાડના રાજા. હે વીરો લડતો લડતો આવે, વીરો લડતો લડતો આવે,
ગામ ચોટીલા આદેશ હોસ્પિટલ ડોક્ટર સાહેબ પાંચસો ને એક રૂપિયા દઈ મારી શેખ પરિવારની માતાનો માંડવો વધારે મારી જોગમાયા જાજુ આપે અને તમારો દવાખાનો સૌ સુખી અને સારી રીતે હાકે મારી ભગવતી હો ભાઈ.
એ હીરાને જરી ભરેલા ભરેલા ભરેલા, હીરાને જરી ભરેલા જાફા રે, હાથમાં સિંહોરી તલવાર.
રાયન રેવત પલાણી અન મારી શક્તિ પલાને લાલા મખો કેસરી સી. પણ એક રાતમાં ત્રેવીસો ગામના જેદી તોરણ બાંધવા હે બોલો દીઘડીએ ઉગાડ્યો તો મારી વડિયા ત્યાગની સંગતે દીધી.
મારી તાળી પાડી ત્રણ દેવને પ્રગટ કર્યા.
મજાજી સંતાજી.
એ મારી ઓલા બ્રહ્મા વિષ્ણુને જેદી મહે પણ બેને બેને બે એ મારી બેને યાચો જ તે બોલ. હર રે તેથી શિવની સાથેલી જ રમે માં સકત.
હે દીઘડીએ ઉગાડ્યો સખત મળે.